હલો મિત્રો, જય માતાજી, જય વરસાદ દાદા. કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ છો. આજ સવાર સવારમાં આપણે માલ બાલ દોઈ, દૂધ ભરી આવીને નવરા થઈ ગયા છીએ અને આજ આપણે કરવાની છે આ માંડવી હારી. કાલ માંડવીની ધાર થોડી કરી નાખી હતી, થોડીક કાલ સાંજે હારી ધાર કરી નાખી અને અત્યારમાં સવાર સવારમાં આપણે બધી ગાહડીઓ અને ઓલો ટેકરો બધી માંડવી સવાર સવારમાં સારી કરવાની છે, કારણ કે આ શીંગ સાફ કરવાનું મશીન વહી જાય ભાડે, એટલે રાતે કરી નાખી છે. અને હવે અત્યારમાં ઉપાધિની આપણે બપોર થાય છે, પાછું ટ્રેક્ટર આવી જાય. અને આપણે જો નવા મકાન, જે આપણા દાદાના નવા મકાન બનાવેલા છે એ.
તો આપણે બધી ગાડીઓ આજે હારી કરી નાખવાની છે. ધાર થઈ ગઈ છે અને હારી પણ કરી નાખવાની છે આજ. અને હારી કરીને પછી ઓલા ઢાળિયામાં ઢગલો કરી દેવાનો છે.
હાલો મિત્રો, તો જો આપણે અહીંયા માંડવી હારી કરી લીધી છે. ગાહડીઓ એ બધી વેવીને આપણે અહીંયા ટેકરો કરી નાખ્યો છે. બધી હારી થઈ ગઈ હતી, એ બધી વેવી લીધી છે. બધી ગાડીઓ વેવીને અહીંયા ટેકરો કરી નાખ્યો છે. અને હવે પાછું આપણે મશીન આવી ગયું છે, એટલે પાછી બીજી માંડવીનો ધાર કરીને પાછી હારી કરવાનું આપણે. એટલે આ બધી ટેકરો છે અંદર, એ બધી હારી કરવાની છે. એટલે આપણે ટ્રેક્ટર આવી ગયું છે, ભાડે ગયું હતું, ભાડેથી આવી ગયું છે, એટલે હવે આપણે ચાલુ કરી દેવું આગળ. આપણે તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
તો જુઓ, ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે સિંગ સાફ કરવાનું, બરોબર. અને આપણા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, આખો વીડિયો જોવાનું ભૂલતા નહીં. અને જો આવી રીતની માંડવી સાફ થાય છે, ડાળા કાંધું બધું આગું ઉડાડી નાખે છે, ધૂળ એકવાર કાઢી નાખે છે, ડાળા ઉડાડી નાખે, બરોબર. કોક કોક ડાળું આવે છે એ આપણે સારી કરી નાખવાની હોય, બાકી લાંબુ કાંઈ ન હોય. ને આપણા વિડીયોમાં લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, આખો વીડિયો જોવાનું પણ ભૂલતા નહીં.